માંડવી ફળ લે.
રામ રામ ખેડૂત મિત્રો, ઓમકાર પ્રાકૃતિક ફાર્મ, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારા મોબાઈલ નંબર સત્તાણું ત્રેવીસ ત્રેસઠ ત્રેવીસ પચીસ. ખેડૂત મિત્રો, અમે ત્રણ વીઘામાં દેશી બાજરો, ત્રણ વીઘામાં દેશી લાલ જુવારનું વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદ અનિયમિતતાને કારણે જ્યારે ડુંડામાં થૂલી બેસી ત્યારે વરસાદ આવવાથી થૂલી ખરી ગઈ છે અને પૂરતા પ્રમાણમાં દાણા બેઠા નથી. તો હવે ચકલાએ બાજરો ખાધો છે, જુવાર ખાધી છે અને વરસાદની સાથે પવન હોવાથી જુવાર છે, બાજરો છે, આડો પડી ગયો છે. આપ જોઈ શકો છો, આડો પડે પછી એ સુકાઈ જાય છે. એટલે સૂકો સારો પશુ માટે પણ થોડોક ઓછો થશે.
અને પાછી હા, કીધું ભાવ તો સારો આવશે, પણ કીધું નાય ભાઈ અણંદ કરે અત્યારે બહુ નો આવે ને ગુવાર, એટલે ભાવ તો કીધું નાય સારા આવશે, તો કીધું ના લઈ આવી કીધું. એટલે કર્યો કીધું સૈતાને કાંઈ બીજી ફોન કર્યો નથી, કાંઈ આવ્યું નથી. કીધું એ આવે હાલી આવે ધાર ફોન કર્યો હતો ને તો કીધું એ કેતી લાઈટ વહી ગઈ છે ને કે તુર વાવવાની છે. હું કે પાળિયું ચડાવતો જાય છે ને પાકતો જાય છે, સાડ રાખી વીણાઈ લેવાનું, દસ દી વળવાય.